નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ક્યાંક રીમઝીમ રીમઝીમ વરસાદ પડે છે, ક્યાંક ખૂબ વધારે વરસાદ ગઈકાલે પડ્યો છે. આગામી અઠવાડિયું એવું છે કે જ્યારે સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનો છે. બંગાળની ખાડી એક્ટિવ છે, સાથે જ અરબી સમુદ્રમાં પણ હલચલ છે. બંને જગ્યાએ હલચલના કારણે ગુજરાતમાં એની અસર પણ થવાની છે. કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે? ગઈકાલે મોટાભાગે ખેડાની આસપાસ વધારે વરસાદ પડ્યો છે, 4 ઇંચ જેટલો વરસાદ ત્યાં પડ્યો છે. બાકીના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડ્યો છે. વિસનગર અને એના વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદ પડ્યો છે. ગઈકાલે અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ પડ્યો હતો, પણ આજે સ્થિતિ કંઈક બદલાઈ ગઈ છે. આજે તમને વાદળો ઘેરાયેલા નહીં દેખાય. મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ નથી, એકદમ નોર્મલ સામાન્ય વાતાવરણ અત્યારે દેખાઈ રહ્યું છે. 5 દિવસ સુધી તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. 500 એચપી લેવલે જ્યારે આપણે વિંડીમાં જોઈએ ત્યારે તમને આ જે બ્લુ કલર દેખાતો હશે એ ભેજવાળા વાદળો દક્ષિણ ગુજરાતને અસર કરે તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે તેવી સંભાવના. સૌરાષ્ટ્રના ભાગો છૂટો છવાયો વરસાદ દરિયાકાંઠાના વિસ્તારમાં પડી શકે છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે, ભારે વરસાદની કોઈ આગાહી નથી. મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી લઈને ઉપર સુધી સુરત અને વલસાડમાં વરસાદની સંભાવના છે. નવસારીમાં વરસાદ પડી શકે, ભાવનગરમાં વરસાદ પડે, જૂનાગઢમાં વરસાદની સંભાવના છે. દેવભૂમિ દ્વારકામાં સામાન્યથી મધ્યમ વરસાદ, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતમાં કોઈ વરસાદની સંભાવના નથી દેખાઈ રહી. બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને એક્ટિવ છે. તમે જુઓ કે અહીંયા એક ચક્રવાત બન્યું છે, હજારો કિલોમીટર દૂર બનેલું એક ચક્રવાત પણ ભારતને કેવી રીતે અસર કરે એનું આ ઉદાહરણ છે. વિયેતનામની આસપાસ એક ચક્રવાત બન્યું હતું, ધીરે ધીરે આગળ વધી અને મ્યાનમાર તરફ એ જાય એવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે તમે જુઓ બંગાળની ખાડીમાં લો પ્રેશર જેવી સિસ્ટમ છે અને અત્યારે ત્યાં હવાનું દબાણ વધારે છે. સાથે જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનતી દેખાય છે, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ દેખાઈ રહી છે. એ પણ આગળ વધે તો એ ગુજરાતને અસર કરે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમો મોટાભાગે ગુજરાતને વધારે અસર કરે, પણ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધે, મધ્યપ્રદેશ તરફ જાય અને પછી એ ગુજરાત પરથી પસાર થાય એટલે એની અસર વધારે થાય. કોઈ પણ સિસ્ટમ બની છે એટલે અહીંયા ક્યાંય એક સિસ્ટમ બની છે એવું માની લઈએ આપણે, તો જ્યાં ભેજવાળું વધારે વાતાવરણ હશે, જ્યાં ભેજવાળા વાદળો વધારે હશે એ તરફ એને ખેંચશે. એટલે પ્લસ માઇનસનો જે નિયમ હોય એ પ્રમાણે અહીંયાથી જ્યાં વધારે પ્રેશર દેખાતું હશે, જ્યાં વધારે ભેજવાળું વાતાવરણ હશે એ તરફ એને ખેંચશે અને એ તરફ પણ એ દિશા એની જે ચક્રવાતની હોય એવી રીતના નક્કી થતી હોય એટલે એ તરફ એ જશે. અત્યારે અહીંયા ક્યાંય સિસ્ટમ બને છે તો પછી આગળ ન્યૂ દિલ્હી અને ઉપરના પ્રદેશો તરફ એ સિસ્ટમ જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના ભાગોનો વારો છે આ વખતે દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ગઈકાલે દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી એ બધી જગ્યાએ પણ વરસાદ પડ્યો હતો અને આગામી 4-5 દિવસ સુધી છૂટો છવાયો વરસાદ રહે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. અહીંયા સતત બંગાળની ખાડીમાં જે હલચલ છે એની અસરો ખૂબ થવાની સંભાવના છે.
હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે હજુ પણ ગુજરાતમાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ઓછો વરસાદ પડ્યો છે, એટલે કચ્છના વિસ્તાર હોય કે પછી બનાસકાંઠાના વિસ્તાર હોય ત્યાં ઓછો વરસાદ પડ્યો છે, એટલે ત્યાં સ્થિતિ એવી રહેવાની છે કે હવે જે વરસાદનો રાઉન્ડ આવશે ત્યારે ભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. એટલે ગુજરાતમાં હવે જે નવો રાઉન્ડ વરસાદનો આવશે ત્યારે કેવો વરસાદ પડે છે એ જોવાનું છે. અહીંયા જો સિસ્ટમ બને છે તો કઈ દિશા તરફ જશે એ પણ જોવાનું છે. બાકી 25 તારીખ સુધી ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. મોટાભાગના વિસ્તારોમાં હવામાન વિભાગ જે આગાહી કરે છે એ પ્રમાણે ક્યાં એલર્ટ આપવામાં આવ્યું છે એ પણ આપણે એકવાર જોઈ લઈએ, કારણ કે હવામાન વિભાગ એ બહુ જ બધા મોડલો છે એના ઉપર આધારિત હોય છે. બહુ જ બધા મોડલ જોઈને એ સ્થિતિ નક્કી થતી હોય છે કે કયા વિસ્તારમાં કેવી સ્થિતિ રહેવાની છે. 21 તારીખથી 25 તારીખની આગાહી છે. ગઈકાલે જ્યાં વરસાદ વધારે પડ્યો એની પણ આગાહી આમાં છે. એટલે 21થી 25 તારીખ જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડા આ વિસ્તારોમાં 25 તારીખ સુધી thunderstorm activity with light rain, સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. લાઇટ ટુ મોડરેટ રેન રહેવાની સંભાવના છે. ગઈકાલે ખેડા, અરવલ્લી, ગાંધીનગરની આસપાસ હેવી રેન અમુક આઇસોલેટેડ પ્લેસીસ, અમુક વિસ્તારોમાં પડ્યો છે. બાકી આજથી ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને નર્મદામાં પણ સ્થિતિ રહેવાની. 25 તારીખ સુધી સામાન્ય વરસાદની આગાહી છે. ગઈકાલે એ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ અમુક વિસ્તારોમાં ભારે પડ્યો છે. ભરૂચ, સુરત, ડાંગમાં પણ એ સ્થિતિ છે, એકદમ લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. નવસારી, વલસાડ, તાપી, દમણમાં પણ એ સ્થિતિ રહેવાની છે. દાદરાનગર હવેલીમાં પણ એ સ્થિતિ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અરવલ્લી, ભાવનગર, મોરબી આટલા વિસ્તારોમાં જોઈએ તો 25 તારીખ સુધી સામાન્યથી મધ્યમ વરસાદ છે. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ આ બધા જ વિસ્તારોમાં thunderstorm activity with light to moderate rain રહેશે, એટલે સામાન્યથી મધ્યમ વરસાદ, ગાજવીજ અમુક જગ્યાએ થઈ શકે તેવી સંભાવના છે. એટલે ગુજરાતમાં 25 તારીખ સુધી કોઈ ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. ગઈકાલે અનેક એવા વિસ્તારો હતા કે જ્યાં અમુક વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે, ત્યાંના દ્રશ્ય પણ આવ્યા છે સામે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોય એવી સ્થિતિ પણ છે. હવે આગામી 5 દિવસ સુધી કોઈ ભારે વરસાદની આગાહી નથી, પણ બંગાળની ખાડીની જે હલચલ છે એ હલચલ કોઈ મોટું ચક્રવાત લઈને આવે છે કે પછી એ હલચલ કેવી મજબૂત સિસ્ટમ બનાવે છે એ જોવાનું રહ્યું. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.